નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
diyodar નવી માર્કેટયાર્ડ ખાતે ટેકાના ભાવે મગફળી ખરીદીના શ્રી ગણેશ માર્કેટયાર્ડના ચેરમેન માલાભાઈ પટેલ, સેક્રેટરી પરાગભાઈ પટેલ, વેપારીઓ અને ખેડૂતોએ એકબીજાનું મોં મીઠું કરાવી સ્વાગત કર્યું હતું. તેમજ જૂના માર્કેટમાં diyodar તાલુકા સંઘના ચેરમેન ગણપતસિંહ વાઘેલા તથા પૂર્વ ચેરમેન ઈશ્વરભાઈ તરેખ, માલાભાઈ દેસાઈ તથા સંઘના મેનેજર કલ્યાણભાઈ પટેલ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. જો કે diyodar તાલુકાના 8 સેન્ટર ફાળવવામાં આવ્યા છે, છતાં બીજા સેન્ટર હવે શરૂ થશે તેવું જણાય છે. મહત્વની બેઠક એ છે કે મગફળી સારી ખેડૂતો પાસેથી ખરીદવા ગુજકોમાસોલ દ્વારા અધિકારીઓ કર્મચારીઓની ટીમ બનાવવામાં આવી છે. આજે ખરીદીનો બીજો દિવસ હોવા છતાં ટીમના કોઈ કર્મચારીઓ ન દેખાતા જે મગફળી આવે તે ભરાય તેવો ઘાટ સર્જાતો હતો.
સરકારશ્રીના ધારાધોરણ પ્રમાણે મગફળીની diyodar તાલુકા ખરીદ વેચાણ સંઘની શરૂઆત કરેલ છે અને સંપૂર્ણ ખેડૂતોને મદદ થાય, સરકારના નિયમો પ્રમાણે ખરીદી કરીશું અને ખેડૂતોને મદદ થાય તમામ પ્રયત્નો કરીશું.
મારા diyodar તાલુકા ખરીદ વેચાણ સંઘમાં મગફળીની ખરીદી આપેલ છે, જે આજથી અમે શરૂઆત કરે છે લેવાની. જેમ બને એટલી ઝડપી અને ખેડૂતોને મદદરૂપ થાય એવી અમે પૂરો કોશિશ કરશે.
diyodar માર્કેટમાં હાલ 5 સેન્ટર ચાલુ કરવામાં આવ્યા છે અને ખેડૂતોને ટેકાનો ભાવ મળે, ખેડૂતોને ફાયદો થાય એવી વ્યવસ્થાથી કેન્દ્રો ચાલુ કરવામાં આવેલ છે.
રાજ્ય સરકારે ટેકાના ભાવે મગફળી લેવાનું ખેડૂતોને એક બેઠા કરવા માટે રાજ્ય સરકારે મગફળી લેવાનું ટેકાના ભાવે નક્કી કરવામાં આવેલ છે. જેની એજન્સી ગુજકોમાસોલ દ્વારા અમારા vav tharad જિલ્લાના diyodar મુકામે સેન્ટર નંબર 3 ખાતે અમને પણ ખરીદી આપવામાં આવેલી છે, જે 1452 રૂપિયાના ભાવે 20 કિલોના મગફળી લેવાનું રાજ્ય સરકારે નક્કી કર્યું છે. એ માર્કેટ યાર્ડની અંદર આમ જોવા જઈએ તો 900થી 1100 રૂપિયાના ભાવ છે, જેથી ખેડૂતોને ખૂબ મોટું નુકસાન પડે છે. એટલે રાજ્ય સરકારે બહુ મોટો ઐતિહાસિક નિર્ણય કરી અને રાજ્ય સરકારે આ 1452 રૂપિયાના ભાવે મગફળી લેવાનું નક્કી કર્યું. અને આમ ગણો તો હાલની સરકારે જે ઇતિહાસમાં ક્યારેય ન કલ્પ્યું હોય એવું 11,000 કરોડનું બજેટ આપી અને ખેડૂતોને બેઠા કરવા માટેની કમોસમી વરસાદમાં એક બહુ ઐતિહાસિક નિર્ણય કરવામાં આવેલ છે, જેનો ખેડૂતો અને તમામ જે છે એ લોકો અમને આવકારે છે.
banaskantha palanpur જિલ્લા પંચાયતમાં ધડાકા સાથે સ્લેબ ધરાશાયી થતાં હડકંપ મચી જવા પામ્યો છે. કચેરી શરૂ થવાના સમયે ત્રીજા માળનો સ્લેબ થયો ધરાશાયી. અચાનક ધડાકા સાથે સ્લેબ ધરાશાયી થતાં જિલ્લા પંચાયત કચેરીમાં ખળભળાટ મચી ગયો. કચેરીના સમયે સ્લેબ ધરાશાયી થયો હોવા છતાં સદનસીબે મોટી જાનહાની ટળી. ધડાકા સાથે સ્લેબ ધરાશાયી થતાં તમામ કચેરીના કર્મચારીઓમાં ભય. કચેરીમાં ફરજ બજાવતા કર્મચારીઓ સહિત અરજદારોમાં ભયનો માહોલ સર્જાયો. થરાદથી vav તરફ જતી વખતે કલાપી હોટેલ નજીક થરાદ એસડીએમ સરકારી ગાડી સામે ડીઆઈ ગાડી સામે ધડાકાભેર અથડાઈ. થરાદ એસડીએમ સાજન મેર ઇજાગ્રસ્ત અને તેના ડ્રાઈવરને સામાન્ય ઇજાઓ પહોંચી. ઇજાગ્રસ્તને થરાદની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલ ખાતે વાવ થરાદ જિલ્લા કલેક્ટર સહિત અધિકારીઓ દોડી આવ્યા હતા. ધાનેરામાં દિનેશભાઈ ઘમડાજી મોચીના મોતને લઈને ઘૂંટાતું રહસ્ય. ગઈ રાત્રે પાણીના ટાંકા પાસે મૃત્યુ હાલતમાં લાશ મળતા ચકચાર મચી જવા પામી હતી. લાશને પીએમ અર્થે સરકારી હોસ્પિટલમાં લાવવામાં આવી. મૃતકના પરિવારજનોએ મારી નાખી ફેંકી દેવાના કર્યા આક્ષેપો. ધાનેરા પોલીસ દ્વારા ચુસ્તપણે તપાસ હાથ ધરી તમામ પુરાવા એકઠા કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. ધાનેરા પોલીસે હાલ આકસ્મિક ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. આ ઘટનાને લઈને હિન્દુ સંગઠનો અને રાજકીય આગેવાનો તેમજ મોટી સંખ્યામાં લોકોના ટોળા સરકારી દવાખાને આવ્યા હતા.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
banaskantha ના સરહદી વિસ્તાર રાજસ્થાનની ઘટના. ભીનમાલના બિલડ પાસે અકસ્માતમાં 8 લોકો ઘાયલ. ઘાસચારો ભરેલ ટ્રેક્ટર ટ્રોલીને જીપ ટકરાઈ. અકસ્માતમાં ઘાયલોને સારવાર અર્થે ખસેડાયા. વધુ ઈજાઓ હોવાથી ગુજરાત રિફર કરાયા. વગર પરમિટે ઘાસચારો ડબલ ડેકરને ભરીને જતા વાહનને લઈ અકસ્માત થયાની ચર્ચાઓ ફેલાઈ છે. આવા વાહનો સામે રાજસ્થાન પોલીસની નિષ્ક્રિયતા સામે ઉઠ્યા અનેક સવાલો. આ જ સ્થિતિ ધાનેરાની પણ ડબલ ડેકર ઘાસચારો ભરીને અનેક વાહનોની અવરજવર યથાવત જોવા મળી રહી છે. palanpur જિલ્લા પંચાયત કચેરીના ત્રીજા માળનો સ્લેબ ધરાશય થયો હતો. આ ઘટના કચેરીઓ શરૂ થવાના સમયે બની હતી. સદનસીબે જાનહાની ટળી હતી. સ્લેબ ધરાશાયી થતાં કચેરીના કર્મચારીઓ અને કામ અર્થે આવતા અરજદારોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. અગાઉ પણ જિલ્લા પંચાયતમાં પોપડા પડવાની ઘટનાઓ સામે આવી હતી. આ અંગે જિલ્લા પંચાયત કાર્યપાલક ઇજનેર એમ જે ઠાકોરે જણાવ્યું હતું કે લટકતા બીમના છજાનો ભાગ પડ્યો છે. સ્ટ્રક્ચરમાં કોઈ મોટું નુકસાન થયું નથી. બીજા કોઈ ભાગમાં આવું હશે તો તેને ટૂંક સમયમાં તોડીને સરખા કરી દઈશું. તેમણે વધુમાં જણાવ્યું કે જો કોઈ ઈજા થઈ હોત તો જવાબદારી અમારી જ હતી. આ ઇમારત આશરે 45 વર્ષ જૂની હોઈ શકે છે. સપોર્ટની દિવાલો એટલી ડેમેજ નથી કે પડી જાય. છજાવાળા ભાગને રિપેર કરી દેવામાં આવશે. ઠાકોરે ઉમેર્યું કે આ બિલ્ડિંગ તોડીને નવું બિલ્ડિંગ બનાવવાનું છે અને શિફ્ટિંગની પ્રક્રિયા ચાલુ છે. ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ દ્વારા ગ્રામજીવન સ્વાવલંબનના યાત્રા 2025નું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રા 10 નવેમ્બરથી 15 નવેમ્બર 2025 દરમિયાન સમગ્ર ગુજરાતમાં યોજાશે. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને ગુજરાત વિદ્યાપીઠના કુલપતિના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ હાથ ધરાયો છે. આ યાત્રાનો પ્રારંભ આજે vav tharad જિલ્લાના tharad ખાતે આવેલા શ્રી રાજેશ્વર આર્ટ્સ કોલેજથી થયો. અહીં વિદ્યાર્થીઓ અને સ્થાનિકોનો સાથે સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. vav tharad જિલ્લા tharad તાલુકાના બેવટા ગામના પરિવારને આ નડ્યો અકસ્માત. મહારાષ્ટ્રના નાસિક નજીક નડ્યો અકસ્માત. એક મહિલા, એક પુરુષનું મોત. વતન બેવટાથી નાસિક જઈ રહ્યો હતો પરિવાર, જે ધંધા અર્થે જતો હતો. ગઈકાલે વહેલી સવારે બની ઘટના. ટ્રેક પાછળ કાર ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં મોટાભાઈ અને નાના ભાઈની પત્નીનું મોત ઘટના સ્થળે જ નીપજ્યું હતું. અન્ય ચાર વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થતા સારવાર હેઠળ છે. મૃતકોના મૃતદેહ વતન બેવટા ખાતે લાવવામાં આવ્યા. અકસ્માતમાં ગાડીનું કચ્ચરઘાણ, જેસીબીની મદદથી મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા હતા. એક જ પરિવારના બે લોકોના મોત થતાં ગામના લોકોમાં માતમ છવાયો હતો.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
patan શહેર બી ડિવિઝન પોલીસે ગેરકાયદેસર રીતે કતલખાને લઈ જવાતા 32 પશુઓ સાથે એક આઈસર જે ગાડીના ચાલક અફઝલ ખાન મહેબૂબ અલી પિંજારાની ધરપકડ કરી છે. આઈસરમાં 31 પાડા અને એક પાડીને અત્યંત કષ્ટદાયક રીતે ખીચોખીચ ભરવામાં આવ્યા હતા અને તેમના માટે ઘાસચારો કે પાણીની કોઈ વ્યવસ્થા નહોતી. આ ઘટના patan ચાણસ્મા હાઈવે રોડ પર સુદામા 3 રસ્તા પાસે બની હતી. કંબોઈ kankrej ના રહેવાસી વિક્રમસિંહ શાંતુજી સોલંકીએ આ અંગે પોલીસને જાણ કરી હતી.
banaskantha palanpur ના ફરતે બનનારા બાયપાસને લઈને નારાજગી. ખોડલા ગામના ખેડૂતો પહોંચ્યા કલેક્ટર કચેરીએ. પાણીના ભાવે ખેડૂતો જમીન લઈ લેતા ખેડૂતોમાં ભારે આક્રોશ. ખોડલા ગામ સહિત 15 ગામમાં લોકો આગામી ચૂંટણીનો કરશે બહિષ્કાર. અમે કાયદામાં રહ્યા તો નુકસાનીમાં રહ્યા તેવું ખેડૂતો કહી રહ્યા છે. કિસાન સંઘ સહિત ખેડૂતોની વેદના સાંભળનારું કોઈ જ નથી. ક્યાંક 60 મીટર તો ક્યાંક 100 મીટર જમીન સંપાદન કરતા રોષની લાગણી ફેલાઈ છે. તંત્રનું કહેવું છે કે ખેડૂતો સાથે સમાધાન થઈ ગયું છે અને ખેડૂતો આંદોલનના માર્ગે છે.